किया है.
યસ, તને સરપ્રાઈઝ કેવી લાગી એ તો કે? સિવાય તો જ મજા આવી, હું આવ્યો ના મજા આવી તમને તો યાર, તો પછી. Welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં છો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ફેમિલી, હું અત્યારે બેઠો છું પાર્કિંગમાં, ખુશીની અને નિશિવની વેઇટ કરી રહ્યો છું. એ લોકો આવે છે પછી અમારે જવાનું છે મામાના ઘરે. મમ્મી કારણ કે ત્યાં ગઈ છે, એને લેવાની છે એટલે. સો અને મેં ખુશી માટે આજે એક સરપ્રાઈઝ વિચારી છે. સો ચાલો, ખુશીને ગમે છે કે નહીં તમે પણ જુઓ અને કોમેન્ટ કરજો તમને કે ગિફ્ટ કેવી લાગે છે. સો ગાઈઝ, હું અત્યારે આવ્યો છું ફોન વાલેમાં શાસ્ત્રીનગર, ખુશી માટે ગિમ્બલ લેવા માટે. એને ખબર નથી કે હું એના માટે ગિમ્બલ લેવા આવ્યો છું, એને સરપ્રાઈઝ આપવાની છે. સો ચલો, ખુશીને સરપ્રાઈઝ કેવી લાગે છે જોઈએ આપણે.
દુબઈ વાળા, આ લોકો દુબઈ વાળા.
મારું ગિમ્બલ થઈ છે અનબોક્સ.
છ, હા, બરાબર.
કરો કરો તમ તારે બિંદાસ. આપો ભાઈ કટર વટર.
મારી જોડે બધું જ છે. ડ્રોન ઓપન કરતા આવીએ ને એવું એપ્લિકેશન આવશે
ઉપર તો લાવો અહીંયા કેમેરા.
જે આમાં ઓપન લખેલું છે ક્યુબો પ્રો એપ.
ઓકે, એની વોરંટી છે ને? કેટલા મહિના?
આ ઝૂમ ઇન ઝૂમ આઉટ માટે આપેલું છે. આ મોડ આવે છે, એ મોડ ચેન્જ કરવા માટે.
ઇલેવનમાં બધા આવી ગયા.
એમાં થ્રી સિક્સટી રોટેટ માટે, બરાબર.
ફેસ ડિટેક્શન એનું એનું
ફેસ ડિટેક્ટ કરશે આ એપ્લિકેશન થ્રુ.
લાવવાનું, હું ડાઉનલોડ કરી દઉં. તમારું ગિમ્બલ થઈ ગયું છે રેડી. મેં સમજી લીધું છે કઈ રીતે યુઝ કરવાનું છે. સો કંઈ નહીં, ફટાફટ લઈને અમે લોકો જઈ રહ્યા છે હવે ખુશીને સરપ્રાઈઝ આપવા માટે. શું કે ભાઈબંધ?
મોજે મોજ.
એટલે તારા માટે કંઈક ગિફ્ટ લાવ્યો છું હું.
શું ગિફ્ટ લાયા? નવો ફોન લાયા કે શું?
ફોન વાલેમાંથી ફોન લઈ આવ્યો નવો. એસ ટ્વેન્ટી ફોર આવ્યો ને નવો, એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા.
તમને ખબર હે, સેમસંગ નો ફોન તો મને મફતમાં કોક આલે ને તોય હું ના લઉં.
એટલે ટ્વેન્ટી ફોર અલ્ટ્રા મફતમાં જ આલ્યો છે.
તને પસંદમાં આવે નહીં?
કવર લાયા? આવું કેમ કવર લાયા મારા માટે?
બીજા હતા જ નહીં ખબર.
અરે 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 અરે, પોતાનું કેવું સરસ લાયા છે.
<laughs>
વાહ,
ગમ્યું?
બિલે લાયા છો જોડે.
હા,
<laughs> ગમ્યું તને?
સસ્તા બધું બહારનું જ કર્યું છે.
બિલ જોઈને ધબકાર વધી ગયા.
ગમ્યું કે ના ગમ્યું? <laughs>
લો.
લાયા લીકો લીકો.
Thank you.
Welcome. Nishu માટે શું લાયા ભાઈ? નિશુ માટે આઈસ્ક્રીમ લાયા.
આઈસ્ક્રીમ તમારે આઈસ્ક્રીમ લા, આઈસ્ક્રીમ.
अभी इसको कैसे करना है?
वो बाद में समझाऊंगा मैं.
ઓકે, તો मैं रख दूँ अभी.
હા, અત્યારે અમે લોકો આવી ગયા છીએ મામાના ઘરે. તમે જોઈ શકો છો, નિશુ ને ખુશી રમાડી રહી છે.
ભાભી આજે મસ્ત પાણીપુરી બનાવી હતી અમારા માટે.
હા, મસ્ત પાણીપુરી બનાવી હતી.
મારે આજે થંબનેલમાં રાખવાનું છે, મારા જેઠાણી મારા માટે શું બનાવ્યું.
હા, મી હાય મામી, કેમ છો?
હાય, બસ મજા છે.
મોજે મોજે જ મારા મામાના રાજમાં આયા તમારા.
મોજે મોજ. હા, મામાના રાજમાં મજા જ હોય ને.
અમારા ભાભીને ભાઉભાઈના રાજમાં મોજ છે.
હા હા હા, એવું છે.
ભાભી સાંભળો, પચાસ ની સાત પાણીપુરી ત્યાં ખાધી ને તેમને જીવ બળ્યો કે આ લોકો પચાસ ની સાત એ લોકો આવે ને તો પહેલા હું પાણીપુરી બનાવું, એટલે એમને હાસ થાય.
આજે ધરાઈને ખાધી છે બધાએ પાણીપુરી, પચાસ તો
હા, બધા મેં બહુ જ ખાધી.
ફર્સ્ટ ટાઈમ આટલી પાણીપુરી ખાધી, ફર્સ્ટ
મિનિમમ ખાધી છે.
મેં હું પણ આટલી બધી પાણીપુરી નથી ખાતો, ઘરે પણ નથી ખાતો, બહાર પણ નથી ખાતો, પણ આજે મેં આટલી બધી પાણીપુરી પહેલી વાર ખાધી.
ટાઈમ.
પેલા દિવસ ચેલેન્જમાં બી નથી ખાધી આટલી બધી તો.
નથી ખાધી, વાત સાચી છે. કદાચ આટલી મેં ત્યારે ખાધી હોત ને તો હું જીતી ગઈ હોત.
હા,
મને બોલાવાની હતી તે દિવસે પાણી.
આમાં મિયાને
નિકેશે મારા માટે લીધું છે ગિમ્બલ. નિકેશ, શીખવાડવાનું જ કે ખાલી જાતે જ વાપરવાનું છે?
બિચારા
પછી એવું ના કહેતા કે તારા માટે તારા નામે ખાલી મારે ચરી ખાવાની, એવું ના કરતા. હા હા, શું કે બેટા?
વિડીયો બનાવવાની કે આઈસ્ક્રીમ બનાવવાની? આઈસ્ક્રીમ બનાવવા ખાવાનું.
આઈસ્ક્રીમ? અરે આનું તો આઈસ્ક્રીમમાં જ હું થયું.
દુકાન બંધ થઈ જશે તોય બી મોકીશ આ ઘરે.
શું કીધું? દુકાન બંધ થઈ જશે તો મોકલીશ.
ઘરે ઘરે મોકીશ.
કહી દે, કાકીને કહી દે,
ઘરે મોકલીશ એટલે ઘરે મોકલ.
આ
દુકાન બંધ થઈ જાય તોય ઘરે લેવા મોકલીશ કોઈ દુકાન વાળાના, પણ આઈસ્ક્રીમ ખાઈશ આજે.
ઘરે લેવા મોકલી.
ઓકે, માર સામું જોઈને કે ને પણ
અમારો એવો નિયમ છે. કાકીને કહી દે, કાકી ગમે ત્યાંથી લઈ આવજે.
આઈસ્ક્રીમ આજો જે
આઈસ્ક્રીમ રાજો
અને બંધ થઈ જાય તો
આઈસ્ક્રીમ નો કામ એ એના ઘરે જઈને
એના ઘરે જઈને.
એના ઘરે જઈને.
ઓકે,
કાલે ભોગ્યું છે ને એટલે આજે યાદ રાખે છે.
એટલે મારો ફોન આવે.
મારા ફોનમાં કરો.
તારામાં એપ્લિકેશન ને બધું ચાલુ હોય, ડાઉનલોડ કરવી પડશે.
ઓહો, તમારા હું વિડીયો લઈ રહી હતી.
ચોક્યા
એના માટે એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે.
કઈ નહીં કરી. હાલો, એ નિકેશ ગિમ્બલ શીખી રહ્યા છે કે મન શીખવાડી રહ્યા છે, મને કંઈ જ સમજ નથી આવતું.
ઓ મે ભાઈ પૈસા
તેનું તો
શીખવાડો છો, મને ટપ્પો બી નહીં પડતો નિકેશ, ટપ્પો બી નહીં પડતો મને.
હે, ટપ્પો નહીં પડતો?
નહીં,
કઈ નહીં, પડી જશે ટપ્પો.
ક્યારે
એના
તું શીખીશ એમ.
તો તમારા હાથમાં રાખ્યું જ, મને કશું સમજાવતા નહીં એટલે હું શાંતિથી વાટ જોઈ રહી છું.
હા, તો અહીંયા તો તને બેસાડી દઉં. તું અહીંયા તને સમજાવી દઉં.
ઓકે, પહેલા કંપનીનું છે નિકેશ?
તો જાતે ક્યુ
ક્યુ ક્યુ પછી ક્યુ પછી
અરે કેમનું box
ના જો ક્યુબો
Cubo
ક્યુબો.
Cubo a Hero Group suspension.
trust of Hero Group.
Okay, તો કેવું રહેશે અમને રિઝલ્ટ એ તમારી સાથે શેર કરીશું, હે ને?
જો પહેલાં તો આ જો આ સ્ટ્રેટમાં બી તમે આમ ડાયરેક્ટ સ્ટ્રેટ કરવું હોય તો આ સ્ટ્રેટ થઈ જાય છે અને એકવાર પ્રેસ કરવાથી આડી ફ્રેમમાં થઈ જાય છે.
Okay, યસ,
પછી અહીંયાથી આ ડબલ ટેપ કરવાથી મોડ ચેન્જ થાય છે. અત્યારે વિડીયો મોડમાંથી
ઓકે
ફોટો મોડમાં આવી જાય.
ઓકે.
પછી
આપણે રિવ્યુ શેર કરીશું ને કે આપણને કેવું રહ્યું, હે ને?
યસ, બહુ જ મસ્ત છે, બહુ જ.
ઓકે.
સિવાય તો જ મજા આવી, હું આવ્યો ના મજા આવી તમને તો યાર, તો પછી
ના, મારા છોકરા આવે તો મને વધારે મજા આવે. મામીને વધારે મજા આવે. મામીનો ભાણિયો બહુ વાલા છે. ના ના, મામીને મામીનો ભાણિયો બહુ વાલો છે ભાઈ. મોટો કર્યો મામીએ કેટલો, મામીએ કેટલું ધ્યાન રાખીને મોટો કર્યો છે ભાણિયાને.
હા,
પછી
ચલો મિહુ બાય બેટા, બાય બાય ભાભી, આવજો, બાય. તાર આવું છે કે રોકાવું છે?
આવવાનું જ હોય ને.
આવવાનું જ છે.
ચલો બાય.
બાય, આવજો ભાઈ.
બહુ મજા આવી અને બહુ મજા કરી. ચાર પાંચ દિવસ.
હા હા,
હા
કે બાને લેવા આવે તો બાને થોડી ટાટા કહું કે.
હા, હેડો.
मगर नहीं हम जुदा तेरे सिवा कुछ मैं नहीं, तेरे सिवा कुछ मैं नहीं, तेरे तुमसे दिल जब से मिला है, कोई तो वजह है, इश्क हुआ है। ओ लाखों मिले, कोई भी न तुमसा मिला। ओ मेरा ये दिल तेरी ओर चलता गया ना रुका। मेरे यारा, मेरे यारा।
ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઘરે અને અમે આજે બહુ જ થાકી ગયા છીએ, કારણ કે
યસ, આજે નહીં, અમે છે ને છેલ્લા સાત દિવસથી બહુ જોરદાર વાળા થાકેલા છે.
અને અમે વ્લોગ પણ મેં આજે જ અપલોડ કર્યો બે દિવસ પહેલાંનો. અમે જે ટ્રેનથી રિટર્ન ત્યાં સ્કીપ કર્યો, પણ મેં સ્કીપ ના કર્યું.
મેં તો છે ને સ્કીપ જ કરી દીધું.
વ્લોગ એડિટિંગ બાકી હતું, જે મેં આજના દિવસમાં પતાવીને આજે ગમે તેમ કરીને વ્લોગ અપલોડ કરી દીધો.
જાતે જાતે ખુદ સે કિયા હે.
યસ યસ, તને સરપ્રાઈઝ કેવી લાગી તો કે
બહુ જ સરસ.
તે વિચાર્યું તું આવું?
નહીં, એવું તો નહોતું જ ખરેખર. આમ કહેવાય ને, એકચ્યુઅલીમાં કેવું હતું ખબર છે કે અમે લોકો ગોવા હતા ને, તો અમારી પાછળ જે લોકો જમવા બેઠા હતા ને, તો એ લોકો પાસે એવું ગિમ્બલ હતું.
યસ,
તો મેં છે ને ખાલી આમ હું આમ જોઈ રહી હતી, તો બસ આમ જોઈ રહી હતી, એટલે નિકેશને એવું લાગ્યું કે મને જોઈએ છે, બટ હું બોલી નહીં.
<laughs> હમ
તો અત્યારે આજે નિકેશ જ્યારે લઈને આવ્યા ને પછી મને કે તને ખબર છે? મેં કીધું શું? તો કીધું પાછળ વળીને જોતી હતી ને.
<laughs> અને હું આજે ખાલી લેવા ગયો તો ફોનનું કવર, પણ હું લઈને આવ્યો ગિમ્બલ બી લઈને આવ્યો.
મેં કીધું હા.
મારી એક વાયરલેસ પાવર બેંક ખોવાઈ ગઈ ગોવામાં, એ પણ હું નવી લઈને આવ્યો.
ગોવામાં. અને અમે બધા મારા બેગ ને વગેરે બધું ચેક કર્યું, બટ ક્યાંય નહીં મળી.
યસ,
રૂમ ઉપરથી જ ખોવાઈ ગઈ, ખબર નહીં રાતોરાત ક્યાં ગાયબ થઈ ગઈ. બટ કંઈ નહીં, ખોવાઈ ગઈ તો ખોવાઈ ગઈ, નવી વસ્તુ આવશે. હા, આવી ગઈ.
આવી ગઈ.
હા, તો thank you, thank you, thank you, thank you, thank you, thank you.
Welcome, welcome. So so guys, કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું.
Vlog સારું લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો,
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી
સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.